ઓકે, શાના માટે ધરણા યોજાયા હતા?
મહાત્મા ગાંધી નરેગા યોજનાનું નામ બદલી અને કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે જી રામજી યોજના કરી અને મહાત્મા ગાંધીજીનું અપમાન કર્યું છે અને જી રામજી યોજના નામની યોજના બનાવી અને ધાર્મિક લાગણીઓને ઉશ્કેરવાનું અને ફરીથી રામના નામનો સહારો લઈ અને ભારતીય જનતા પાર્ટી રાજકારણ કરવા નીકળી છે. ત્યારે આ યોજના ખતમ કરી અને ગરીબ માણસોને વધારે ગરીબ બનાવવો. આ ઐતિહાસિક યોજના યુપીએની સરકારમાં મનમોહનસિંહજી અને આદરણીય સોનિયાજીના નેતૃત્વમાં જ્યારે સરકાર હતી કોંગ્રેસની, ત્યારે આ ઐતિહાસિક કદમ ઉઠાવી અને સમગ્ર વિશ્વની અંદર આવી કોઈ યોજના નહોતી. ગામડાનું અર્થતંત્ર મજબૂત થાય, ગામમાં ગામમાં લોકોને રોજગારી મળી રહે અને ગામડાનો ગરીબ માણસ પલાયન કરી અને બહાર ન જાય એ માટે આ યોજના કરવામાં આવી હતી અને આ યોજના ખૂબ સફળતાપૂર્વક ચાલતી હતી. સો દિવસની રોજગાર ગેરંટીની યોજના હતી, છતાં પણ પચાસ દિવસ પણ માંડ લોકોને વેતન રોજગારી મળતી હતી. અને તમે ગામમાં ગામમાં રોજગારી માગો અને જો ના મળે તો પંદર દિવસમાં રોજગારી ભથ્થું ચૂકવવાની યોજના હતી. આ યોજના બદલી અને ગેરંટી કાનૂન ખતમ કરી અને યોજનામાં તબદીલ કરી અને આ લોકો એકસો પચીસ દિવસનું આ સપનું બતાવ્યું કે ભાઈ અમે એકસો પચીસ દિવસની રોજગારી આપવાના છે, પણ ખરેખર એવું નથી. સાઠ ચાલીસનો રેશિયો કરી સંપૂર્ણ સો ટકા ગ્રાન્ટ મહાત્મા ગાંધી નરેગા યોજનામાં યુપીએની સરકાર વખતે જે નક્કી થયું હતું એ પ્રમાણે સો ટકા ગ્રાન્ટ હતી. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે સાઠ ટકા ગ્રાન્ટ કેન્દ્રની અને ચાલીસ ટકા ગ્રાન્ટ રાજ્ય સરકારોની, અને કેન્દ્ર સરકાર જો નક્કી કરે તો કામ કરવાનું. પહેલા એવું નતું, તમે તમારા ગામમાં ગામમાં ગમે ત્યારે કામ માગો એટલે પંદર દિવસમાં તમારે કામ આપવું પડે, આવી યોજના હતી. એ યોજનાને ખતમ કરી અને ફરીથી પલાયનવાદ પેદા થાય, ગરીબ માણસ વધારે ગરીબ બને, શ્રમિક, શોષિત, વંચિત, પીડિત સમાજને નુકસાન થાય અને ગામડાનું અર્થતંત્ર પડી ભાંગે અને માલેતુજારના લોકોના ત્યાં લોકો મજૂરી કરવા માટે મજબૂર થાય. ઉદ્યોગપતિઓની આ સરકાર ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે અને ઉદ્યોગપતિઓને ફાયદો કરાવવા માટે હમણાં પણ શ્રમ કાનૂનની અંદર ફેરફાર કરી અને બાર કલાકનો જે નિયમ અપનાવ્યો એની સામે પણ સ્વયંભૂ મજૂરોમાં આક્રોશ છે. ત્યારે મહાત્મા ગાંધીજી જે વિશ્વના મહાન નેતાઓમાં જેમનું નામ થાય ગણના છે, અહિંસાના આંદોલન થકી એમને આ દેશમાંથી અંગ્રેજોને ભગાડી મૂક્યા અને ભારત આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવ્યો, એવા મહાન વિભૂતિનું નામ બદલી એમનું અપમાન કર્યું છે. ત્યારે તો આ યોજનાનો વિરોધ કરવા માટે, મહાત્મા ગાંધીજીનું નામ જે બદલ્યું છે એનો વિરોધ કરવા માટે અમે આજે આ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.